જી, આપનું નામ?
હર્ષ જુનેજા.
આપનો પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન એ છે, હું સુપર માર્કેટનો વેપારી છું. હવે અમારે ફર્સ્ટ ફ્લોર પર જે દાદર છે, હવે ત્યાં એ દાદરના સળિયા બહાર નીકળી ગયા છે, પથ્થર બહાર નીકળી ગયા છે. હવે એ દાદર તૂટેલી ફૂટેલી હાલતમાં છે. હવે અમારો આણંદ મહાનગરપાલિકાનો એક જ પ્રશ્ન છે કે આ જે દાદર આ રીતે તૂટી રહ્યો છે, હવે અત્યારે એમ બી ચોમાસું ચાલી રહ્યું છે, હવે કસ્ટમર અહીંયા આવતા બી બીવે છે અને બીજું કે કાલ ઉઠીને એમના માથા પર કે કંઈક થાય કે કંઈક તકલીફ પડે તો એનો જવાબદાર કોણ? એ અમારો પ્રશ્ન છે બધા વેપારી મિત્રોનો. અગાઉ અગાઉ આણંદ મહાનગરપાલિકાના કર્મચારીઓ અહીં આવ્યા હતા, ફોટા પાડ્યા હતા. અમે એમને રિક્વેસ્ટ કરી હતી કે આ રીતે અહીંયા આગળ સળિયા બહાર નીકળી ગયા છે, પથ્થર પડે છે, આજ કોઈની ઉપર પડે, કોઈ પબ્લિકની ઉપર પડે કે કોઈ કસ્ટમરની ઉપર પડે તો જાનહાનિ થાય તો એનો જવાબદાર કોણ? અને બીજી એક વસ્તુ કે અમે બધા વેપારી મિત્રો ટાઈમસર ભાડું, વેરો બધું ભરીએ છીએ, તો એનો અમને આણંદના આણંદ મહાનગરપાલિકાના કમિશનરે એક જ અપીલ છે કે જલ્દીથી જલ્દી એનું નિરાકરણ લાવો. આજે કોઈને કંઈ તકલીફ પડે તો એનો જવાબદાર કોણ રહેશે? એ અમારા વેપારી મિત્રોનો એક જ પ્રશ્ન છે.